જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ 4/5/2025, રાણપુર, સવારની હરાજી. ખાલી ખાલી.
અરે કુકા, અરે પ્રેમજીભાઈ, અરે મેમા, ગુવાર ગુવાર ગુવાર. હે રમેશભાઈ, અરે લાલા લંબર, અરે નરસિંહભાઈ, અરે લાલા, હાલ ભાઈ ગયો હતા. આ 20 નો કિલો, બે રીંગણા હરિયાળી કરજો ખાલી. હાલ ભાઈ 20 નો કિલો છે, ગીતાબેન લેવો હોય તો. અરે બુધા, આ 20, આ જાવ તો ત્રણ છે, ત્રણ ત્રણ વજે છે. 20 નો કિલો, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, જાવ તો 30 31, 32, 33, 34, 35, 36, 37, 40, જાવ તો 40 છે ભાઈ. જાવ તો ગીતાબેન 40, 40 રૂપિયા લખો ત્રણે પીએમ. આ લખજો ભાઈ 15.5 કિલો. આ ડાયા બે વાળો આવ્યો. આ 10 નો કિલો, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, ચાલો 38 થયા ગીતાબેન.
લખો ને.
40 ગીતા અણિયાળી. આ લખજો 40 રૂપિયા ગીતા અણિયાળી, 7.5 કિલો. આ પરવીનભાઈ ના, પરવીનભાઈ નાકડકા ચાર હે એમાંથી એક. હાલ ભાઈ આને 40. વાહ ગુવાર વાહ. 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 60, 61, 62, 63, 64, 64, 65, 66, 66, એમ જે એક રમેશભાઈ. હા લઈ લો. એમ જે માં લખો 8 કિલો, એમ જે માં 8, રમેશભાઈ માં 8, 8.5 કિલો લાલજી, લાલજી હો, લાલજી 8.5 કિલો લાલજી.
આ લખેલો છે. લખો ઓલો વીનુ પોપટ વાળો. હાલો હાલ બે સુપર 6 હે 5. આ 40, હવે 41, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. ભાવે તો 60 થયા. 60. પિન્ટુ ઉમરાળા. એક ઇકબાલ દાઉદ, એક લાલજી અલમપર. હાલો લાલ અલમપર માં 8 કિલો કરો. લઈ લો, લઈ લો, તમે લો.
લઈ લે બોલે
8 કિલો ઇકબાલ દાઉદ.
બોલે લેવા દે પગ.
હાલો હાલો 15 કિલો હીરાબેન. હાલો 15 હીરાબેન.
બોલાઈને લેવા દે.
લાલો લાલો લેખો તમે. બોલ તમે બંધ થઈ ગયા હતા.
હા બોલે ન હતા
9.5 કિલો પિન્ટુ. 9.5 પિન્ટુ.
50 ગ્રામ વધારે તારા મારે
બોલો અમને એમ ના હોય તારે નો હું શું કરું?
પણ આપણે બોલતા હોય ને લેવા દેવા.
આ દીપક આમાં ખટકો રાખવાનો એનામાં.
બોલે છે.
કોણ? આ રહ્યું આપણે 30 નો કિલો. આ દીપક નો હે 30, 31, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. ખાલી દાઉદ.
મારો
એક બે વહી ગયા. ભાઈ
આ ભૂખ્યો મારા ડોર.
આ લખો હવે 16.5 કિલો ખાલી દાઉદ. આ એ
એમ 50 56 એક
આ પીતાંબર વાળો આ 55, 56, 60, 61, 62, 63, 64, 64.
એની સામે આ બસ ને
દૂધો. હા હાલો હાલો ભાઈ 3 કિલો દૂધો, 3 કિલો ભરત લીંબોડા. પીતાંબર વાળો, પીતાંબર વાળો લખેલો છે એમાં. એક કિલો અંદરથી ઉપર લખેલો છે.
કરે છે.
આ ભરત લીંબોડા અને દુધાભાઈ માં આવડો ગુવાર આવ્યો. આ 20 નો કિલો. વાહ ગુવાર વાહ. આ 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40. વાહ 40, 41, 42, 45, 50. આ 50 છે. 51, 52, 53, 55, 55 રૂપિયા લખો ભરત લીંબોડા. આ 55 નો કિલો લખજો ભાઈ ભરત લીંબોડામાં. 7.5 કિલો. હાલ ભાઈ સુપર. આ 3 નો વકલ. આ સંજયભાઈ 3 નો વકલ આવ્યો. હસમુખ નજરકા. આ 20 નો કિલો. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 35, હવે 35, 36, 37, 40, 40. ભરત લીંબોડા. આ લખજો ભાઈ 40 રૂપિયા ભરત લીંબોડા. હા બધો હોઈ ગયો. લખજો ભાઈ 15.5 કિલો. હા બોલો.
આ અરવિંદ વાળો આવ્યો, અરવિંદ.
10 રૂપિયા.
આ 10 નો કિલો. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30. હિતેશ ચાચકા. આ લખજો ભાઈ હિતમ એક વજન 4 કિલો. આ બીજો વાય 20 નો કિલો આપણે.
એમાં કાંઈ
21, 22, 23, 24, 25. હવે 25 છે કીધા બેન. આ તમારો જવા દો. 25 રૂપિયા કઈને લખો બીએમ. નો આવે તો તે અમે.
તમે બોલો પછી.
આ લખજો ભાઈ 12 કિલો, 12 કિલો લખજો.
આને લખી રાખો નામ.
હા, ગીતા આની લખો ભાઈ 12 કિલો. ગીતા આની લખો, ખટકો રાખવો ના તારે.
સારું છે તમારે.
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. આ મથુરભાઈ નાગરકા વાળો ભીંડો. હાલ ભાઈ ભીંડો ભીંડો. આ 10 નો કિલો. જાઓ દો, 10 નો કિલો થયો સુપર. 10, 11, 12, 13, 14, 15. હાલો 15 થયા. હાલો 15 થયા. 15 રૂપિયા કેતન લો ને. તારે ક્યાં વાર હતી? આ લગો કેતન 12.5 કિલો. આ 10 નો કિલો. આ સુરેશ કેરિયા વાળો 10 નો કિલો. હવે ભાઈ 10, 11, 12, 13, 14, 15. હાલો 15 થયા. 15 એમ છે. આ લખજો ભાઈ 16 કિલો એમ છે માં લેવાના તારે. એક કેતન માં લખો, કેતન માં 8.5 કિલો. એક આ પ્રેમજી ધાર પીપળામાં કરો 8 કિલો. આ નાન વાળો ભીંડો આવ્યો, આ 15 નો કિલો. 16, 17, 18. લાલજી લાલો નંબર 18 રૂપિયા. લાલો નંબર 3.5 કિલો. આ લીંબોડા વાળો ભીંડો આવ્યો સંજયભાઈ. તો ઘી લે, તને ક્યાં કોઈને. આ રહ્યો સુપર 5 નો કિલો. હવે કીધા ભાઈ ભીંડો લે સુપર 5, 6, 7. અરે ઇમરે લે 7 થી 8, 9, 10, 11, 12, 13. હવે પેલો ભીંડો લે 13 થયા. જાઓ તો કીધા મેં 13 થયા. હારો હારો 13 નો કિલો થયો. હા, 14, 15 ખાલી દાઉદ.
તેર હોય ત્યાં નામ.
ભરતભાઈ લીંબોડા 17 કિલો કરો ખાલી દાઉદ માં. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. આ જીવરાજભાઈ ની ચોળી, જીવરાજભાઈ.
આ 20 ની કિલો. અરે ઈનો સોળી લે કેતન. અરે લાલા નંબર ચોળી છે, ચોળી ચોળી. અરે ઈનો આ 20, 21, 22, 23, 25, 26, 27, 28, 29, 30, 31, બધી બધી 32, 33, 34, 35. રમેશભાઈ, એક રમેશભાઈ, એક લાલજી. લખજો 7 કિલો રમેશભાઈ માં, લાલજી માં લખજો ભાઈ, એમાં 7 કિલો. આ ભીખા મથુરભાઈ. હાલ ભાઈ, દાણા વાળો, દાણા વાળો. હા, બે બધા અલગ હોય ને આમાં. આ તરી નો કિલો. હા તો ભાઈ તરી થયા.
કોને?
31, 32, 33, હાલ લે સુપર 34, 40.
ચાલે કે
એમ જે કેરીને લઈ લાવો તો કેટલી લે ભાઈ તમારી તમ તારે.
એક મારી.
મૂકો કાંટો મૂકો, કેટલી બે. હવે 10.5 કિલો એમ જેમાં, 10.5 એમ જેમાં, 5.5 કિલો ગીતાણી આવી 5.5. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. આ ડાયાભાઈ વાળા રીંગણા, ડાયાભાઈ વાળા. વાહ રીંગણા. હાલ ભાઈ રીંગણા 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 લઈને તુલા. અરે ઘના.
મોટો અડધો અડધો.
હા, જે છે એ તમારે લઈને આવો.
અરે
વાંધો નહીં તમ તારે.
આ 111, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40, 140, 41, 42, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 65, 60, 70, 71, 72, 75, 80, 81, 90, 200, 1, 2, 3, 5, 6, 10, 11, 12, 13, 15, 16, 20, 220 છે ભાઈ.
હો માં 12.
21, 22, 23, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 50, 51, 60, 61, 65, 70, 270 રૂપિયા રમેશભાઈ.
ચા કે ને
ફોન તો તમારે હવે વાયા હવે ઘડીક નહીં રાખજો. હવે હાથ કરી દેવો જોઈએ ને તમારે રહી જાય.
હા, પર દેવો જોઈએ ને તમારે.
આ ભરતભાઈ ના આયા, ભરતભાઈ આ 50 નું જબલું. 60. વાહ રીંગણા વાહ.
ઓ લાઈક લઈ
અરે દીપા, અરે મેમા, ચોકલેટ લેવા સુપર.
એકો.
આ 111, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 140, 41, 50, 51, 52, 55, 60, 61, 62, 65, 60, 70, 170 એમજી.
એક લઈ.
એક આરકે. હા લઈ લે. આ પીતાંબર વાળા, આ 10 નું જબલું. 10, 11, 12, 15, 20. ઉતારે રાખો અહીંયા, બંધ કરો, ઉતારે. આ 20 નું જબલું છે. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે નો હા રજા રાખી. બોલો લાલ મામા, ચોકલેટ હારા. એ એવું નથી, પેલા ઉતારા હોય કે ને એટલે. અરે એનો સુપર એ લેવો હોય તો. અરે ઇન્દુડા બાકી બાકી ઈ જ.
બાકી હે. એક લેવા
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. કેરળ આવ્યા હતા કાલે, આવ્યા ખેતરની રીંગણી ગીતાની ભાઈ આવ્યા તારે લઈને આવ્યા કેરળ લઈને. હા, આવે એટલે આવે, કઈ તો દી આવે.
ચોકલેટ હે ચોકલેટ.
અરે ઘના કઈ થયું ને તમારે લાગે હતું 100 રૂપિયા.
ચાલુ કરે.
અરે ઘના, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે ઇન્દુડા, આ 111 20 21 22 25 26 30 30 31 40 41 50 150 51 52 55 60 61 62 65 60 70 71 72 75 80 81 82 85 90 91 200 1 2 3 5 6 10 210 એસબી.
ના ના.
કેટલા તમારા? એક ને એક એસબી, બે એમજી અને એક એસએમ, બે એમજી અને એક એસએમ. આ 10 11 12 15 20 20 21 22 25 26 30.
એ લખવાનું ના લખ, તું લખ, મારામાં લખ.
આ પીતાંબર 30 31 40 50 રૂપિયા લખજો આમાં. આર કે હાલ ભાઈ, 20 નું જબલું. કૃપા તો હું કરે? અરે ઈતા લેવાના 20 નું જબલું છે ગીતા બેન. આ 20, આ ભરત અલંબર, આ ભરત અલંબર લખજો. આ 20 21 22 25 26 30 નું જબલું.
શેરીમાં નાખી દો.
30 31 32 40 41 42 45 50 51 52 53 55 56 57 58 60. હિતેશ ચાચકા, 60 રૂપિયા હિતેશ ચાચકા. આ ઓલા અણિયાળી વાળા બે, આ બે એના બે ભેગા, આ બે ના 100 રૂપિયા. એટલે ઇમરાન, એટલે લેવાના છે, સુપર જાય છે લેવા હોય તો. આ બે ને 100. અરે અબલા, આ બે ને 100 થયા.
લખી નાખ.
111 12 15 20 21 22 25 26 30 130 31 40 41 50. જાઓ દેખો, 50 થયા બે ના. એ જે છે એ તમે જોઈ લો. 150 થયા ભાઈ. જાઓ દો, જાઓ દો ભાઈ, 150 થયા. જાઓ દો ગીતાબેન. ખાલી દાઉદ કટો હારા છે લગ્ન, ખાલી દાઉદ બે. આપણે લખી નાખજો ભાઈ. આ તારા ને મારા મારા ભાઈ, આપણે લખી નામ ન લખતા. હાલ ભાઈ, દૂધી દૂધી દોઢેના બે એ જોઈ તો.
હાલ ભાઈ, 50 નું જબલું છે તો લેવા જ ભાઈ. આ 50, 51, 52, 55, 60 એટલે જ છે. આ પણ બધા એ ભાઈ એક આ 60 નું જબલું છે, જાવ તો ભાઈ. 61, 62, 65, 60, 70, 71, 72, 73, 75, 76, 80, 81, 81 રૂપિયા સમજે.
મોટો માલ એને આમ ના બોલે.
ચાલો ભલે રજે. હાલ ભાઈ મરચા, હાલ ભાઈ 5 ના કિલો. આ ભરત લીંબોળાના મરચા 5, 6, 7, 8, 9, 10, 10 ના કિલો. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. અરે રમેશભાઈ 20 ના કિલો. 21, 22, 23, 24, 25, 26.
બસ હવે
ગરાક છે મારે થોડો મારા પૈસા. આ 26 અત્યારે 30 રૂપિયા લખો ભાઈ, આનું નામ આરકે માં.
એક જ દે.
આ એક 30 રૂપિયા આરકે ને આપડે એટલે હું કાઢે. હા હા, કાઢ નાખો. હવે તો ભાઈ 8.5 કિલો 30 રૂપિયાનો ભાવ. હાલ ભાઈ કાકડી કાકડી. હું નામ હાલ ભાઈ?
એક આપજો દાદી 3 રૂપિયા વાળા.
હા, એ જો જે હું કાઢ દો. હાલ ભાઈ કાકડી કાકડી. અરે બુદ્ધા, અરે બ્રહ્મજીભાઈ, અરે ઇન્દુડા, અરે ઇમરાન કાકડી લેવાનો છે ભાઈ.
દાદી હે.
હાલ ભાઈ કાકડી કાકડી કાકડી. ગાડી જે કઈ ઘણા નરસિંહભાઈ વાળી આવી.
અરે થોડુંક ઝૂમ મારજો.
હાલ ભાઈ 5 ની કિલો. હારી લાગે લેવાની 5 ની કિલો બધી કે બધી. હાલ ભાઈ કાકડી લે સુપર. અરે અરે સતીશ, અરે ઇનુસ.
ફોન કરીશું.
હાલ ભાઈ કાકડી કાકડી.
સીધા તો ઠીક છે, તો બધી વાળા. રાત તો બધી વાળા.
હારી લાગે લેવાની બધી કે બધી 100 હે. આ 5 ની કિલો થઈ.
જોવાનું હવે હું તો
હાલ તો ભાઈ આ 6, 7, 8, 9, 10, 11, 12. દાદા ભાઈ 12 થયા. દાદા ભાઈ તો 12 થયા. હા, 12 ની કે બધી હોય જઈએ.
આવા દે.
દાદા ભાઈ 12 રૂપિયા એમ છે.
એક મારી લગે.
પેલા લઈ લઈ લેજો.
મારી એક વખત.
બાર લખ લે હે.
ઓ ઓલકો લીધી.
બધા તો વહેલા કીધું તારે.
તમારે બધી એ જેવી.
હા, એક લખો. હાલો નહીં જે આરકે લખો ભાઈ 17 કિલો, 17 કિલો આરકે લઈ લે, લઈ લે. હા, હું આપું તને, લઈ લે ને ભાઈ. હું કાઢે ખરા કાઢે હું કાઢે. આ જીઆર માં લખો 17 કિલો. હાડા હોળ કરજો, હાડા હોળ જીઆર માં.
ત્રણ ત્રણ લખતો એમાં.
આ લખજો એમ જે માં.
હા,
હાડા 17 એમ જે માં.
એ કેસર ઓલા જા કેસર તો યાર.
12. આ ઇકબાલ દાઉદ માં લખો, અલા ખાલી દાઉદ માં લખો 17. આ વાય 10 ની કિલો ભાઈ. જાવ દો ભાઈ, ત્રણ બે હે. જાવ દો ભાઈ, 10 ની કિલો થઈ. આ 10 રૂપિયા બે ઇકબાલ દાઉદ.
આ લખજો ભાઈ, બસ 14 ના બે લખજો. 35.5 કઈ નથી. આ કાકડી આ સુપર હાલ ભાઈ 5ની કિલો. આ 5, 6, 8, આ ગોતર 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21.
8 10 15 11 15 16 17 18 19 20.
ઇનુસ. હા, 21 રૂપિયા ઇનુસ લખજો ભાઈ. 12.5 કિલો. આ બીજી આપણે 12ની કિલો. હા તમે બીજી ના 12, 13. આ 13 થઈ ગયા હવે જાડી, કેમ કે 35, 14, 15.
15
જાઓ તો ભાઈ 16, 17, 17. જાઓ તો ભાઈ 17 રૂપિયા એમ છે. હા, દવા દવા તારા તમ તારે. આ લખજો ભાઈ 12 કિલો. આ 10, 11, 12. જાઓ તો 12 થયા, 13. જાઓ તો બે વહી જશે.
એક એક લેખ ને બે.
તમારે એક પૈસા નથી, એકના પૈસા નથી.
અમે
14, 14 રૂપિયા લખો. એક ચાર બે.
આ મારા એક જ આવડ્યો.
હા, એક ખાલી દઉં. આ એચઆર માં કરજો ભાઈ 13.5 કિલો. આ કેડી માં લખજો, કેડી માં 13 કિલો. હવે હાલ ભાઈ ગુંદા ગુંદા. હવે સમજો, ઘડીક રહીને આવે ને તને બધું હું કહું કે એ તૂટલી ખાજી ઘડીક આમ આવતો વાય.
કઈ ના આવે. આ ચોરી લાવે.
હા, આવતો રહે અહીંયા, કઈ નહીં આવતો ભાઈ. હાલ ભાઈ મધુરી મધુરી. અરે ઇલુસ. હા,
બસ આ જરા કેટલા છે?
કઈ ક્યાં બોલાવા જાય ને.
બાપુ એ ક્યારેક લાવતા હોય ને ઝીણા મજા આવે.
હા, જે છે એ તમારે જોઈ લે, એની પ્રમાણે લઈને આપણે
ઝીણા ન પૂરે ક્યારેક લેવાય.
જોઈ લીધું, પેલા ખોલી લો, પછી કંઈક આપણે કરવી આગળ બીજી.
એટલે ઝીણું. હવે શું થયું?
કઈ થયું ને જોઈ તો લેવા જ, હજી બાકી રહી ગયો જોવામાં.
કેટલા લખે બોલો? હાલો
12થી ચાલુ કરો. હે?
હાજી
12 થી
15 થી ચાલુ કર.
આહો
20 થી નીચે એ નહીં વેચાય.
હા તો હાલ ભાઈ મધુરી લેવાની સુપર ઓલી. હા, ખાય ખાય જલ્દી દોડ.
ત્યાં કરું ત્યાં.
હા, કરો કરો ને, ક્યાંક શું વાંધો,
બાવળી એમ લઈ જા ચેક કરવા જા.
વધારે ક્યાંક કરવું હોય તો ઘડીક રે, હું આવું.
તું કે ચેક કરો, અમે ના પરવી છીએ.
બોલવાની તમીઝ તો રાખ.
એ શાંતિ રાખજો.
ઈ સરી
એનો શબ્દ કહેતો નહીં તો મારા ભાઈ મને કહી દેજે, લાવ ભાઈ કહેતો નહીં.
તું કે ચેક કરવું, અરે હું કેવું આટલા બધા ચેક કરાય?
અરે 14 ચોકો.
બસ તમારે ભાગમાં
હાલ ભાઈ આવું છે ભાઈ. હાલો, આ 10 કિલો આપણે 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22.
11 12 માં 13 માં 15 16 18 માં 19 લખો, 20 માં લખો.
દાદાભાઈ 23, 24, 25, 25. કેતન, આ બે કેતન, કઈ બે?
ભાઈ બે.
આ બે કેતન. આના 15, 16, 17, 18, 20, 21, 22, 22 સમજે.
આ 15 કિલો નાનું 16 18 માં લખો, 20 માં લખો. ઈને બે ઈને. હાલો
હા, બીજી એ જાય.
પેલા પાદું જ કહી દે.
આ લખજો ભાઈ 23 કિલો લખજો કેતનમાં.
આ બા 21 કિલો લખજો કેતનમાં, નેટ વજન હો. એમ જેમાં કરો 19 કિલો. હા રે, બીજી સુપર આવી. હા હારી દેણું ન થાય.
લેવું હોય તો બોલી નાખો.
હા હારું દેણું. હાલ ભાઈ મધુરી મધુરી. એ તો ભાઈ ઓલી વેચી ને હા વેચી. આ 10 કિલો આપણે ક્યાં વહી ગયા. અરે ઝાકા, અરે લાલા,
10 રૂપિયા ક્યાં ના?
આ 10, 11, 11. આ 12 રૂપિયા કલ્યાણ ધરમથી. હા જે જોઈ કઈ.
હા.
આ 12 રૂપિયા લખજો ભાઈ કલ્યાણ ધરમથી. 11.5 કિલો વજન લઈ લે. 12 ની કિલો મસાજ લઈ લે, 12 ની કિલો.
આ બધું વિનુભાઈ માં
આ પરવીણ માં લખજો ભાઈ 13 કિલો પરવીણ નાગરકા.
પેલા ખાતા.
હા હારું, આ નડે નહીં. 12 ની કિલો, 12 ની કિલો છે. લઈ લે મસા તાર હારી. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે ગોવા 10 નો કિલો. બે ભીંડા ને એક દૂધી.
6 કિલો લખજો.
6 કિલો હરખો લખ્યો એમ જમા. અરે ઘનિયા, અરે ઓઢો, અરે જાકીર 85 તારે 85 થયા.
હું ક્યાં કઈ બોલું?
અમે જાઓ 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 તો મસા 85 થયા, 85 રૂપિયા એસ કે.
એક જ દેવાનું ને, એક આપણું.
એને લઈ લે, એને જે લેવું એ
દેવું. લે, ઓલું મોટું લઈ લે.
આ બે ના 85 આપણે.
લખી લે.
આ 100 રૂપિયા બે ના. 111, 12, 15, 20, 21, 25, 26, 30, 31, 131, 32, 33, 34.
35. હું ક્યાં કઈ બોલું?
તું નથી બોલતો પણ વાયા બીજા 134, 134 એસ કે.
વાયા કેમ નહીં બોલતો? મુદ્દત
એ તો તું વાયા મુડાલ ભાઈ ભીંડો. હાલ ભાઈ ભીંડો 5 નો કિલો સુપર હે. હવે સાહેબ લેવો હોય તો આ 5, 6, 7, 8, 9, 10. આ 10 નો કિલો. અરે ઇન્દુલા લેવો તો 11, 12, આ 13. એકો ખાલી 13 નો કિલો છે. આને રવાદાન લઈ રહી છે. 13 નો છે દાદો ભાઈ. દાદો 13 નો કિલો થયો.
ના ના, થોડાક આગળ
અરે ભાઈ 13 નો કિલો છે, લેવો સુપર.
કેટલામ છે બધું?
14. હા 25 માં ગઈ. 15 રૂપિયા આખું લગભગ બે જાવ તો આખું 15 હવે થયા 5 5 કિલો આવે.
ક્યાં અડધા અડધા જબલા આવે.
11 કિલો કરજો આકુબમાં. આ દવાનું જબલું 10, 11, 12, 15, 20, 21, 22, 30, 31, 32, 35, 36, 37, 40. ઇકબાલ દાઉદ.
બે છૂટા.
આજે 12 ની કિલો છે, 12 ની કિલો હરખો આયા છે તો. હાલ ભાઈ, કાકડી કાકડી. હા, બાકી બાકી આ કાકડી 5 ની કિલો.
નામ લખ 100 કરીને.
આવલી આની વાત 5 ની કિલો જાવ દો તો ભાઈ, 5 ની કિલો થઈ જાવ તો 2 વાગે છે. આ 5 ની કિલો બે લખો હરકે. અરે કાઢ.
મારામ નો લખી.
5 ના કિલો શું ઘંટો આવે?
એ સીમા લઈ.
અરે હું મૂકી દઉં. અરે તો ભાઈ 25 કિલો 5 રૂપિયાનો ભાવ હોય.
નથી.
હવે હવે અરે હાલે હવે લઈ જા તમે.
નથી હાલે.
35 જાવ, 35 છે મસા. 36, 38, 38, 40, 40. અલા કેરેટ તું લાયો. 41. હા, લઈ લો બધા કાકા. આ 42, 43. દાદા ભાઈ, 43 છે થાકી 43 બે સમજી. આ લખજો ભાઈ, 8.5 કિલો વજન. આ મથુરભાઈ વાળા આયા. આ 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61. પિન્ટુ ઉમરાળા. હા, એક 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 કાંટા મૂકો, કાંટા મૂકો, એક જ દેવું. આ બીજાના 30. 5.5 કિલો કરજો. 30, 31, 32, 40, 41, 42, 43, 45, 50, 51, 52, 53. મસો 53 રૂપિયા મસો. એમાં 5.5 થઈ ગયા, લઈ લે, લખાઈ ગયા. આવ્યો ને વધારે. આ 5 કિલો કરજો. હજુ આના ભાઈ વધારે ગયો, તારે જ નથી આવતું, વધારે આવે.